નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. nag panchami 2024 Shravan મહિનાના શુક્લ પક્ષની પંચમીને નાગ પંચમીનો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે નાગોની પૂજા કરવાથી જીવનના તમામ દુઃખ મટી જાય છે. આ વર્ષે નાગ પંચમીનો તહેવાર 9 ઓગસ્ટ એટલે કે કાલે મનાવાશે. શું તમે જાણો છો કે નાગ પંચમીના દિવસે રસોઈ ઘર, રસોડું માં એક કામ બિલકુલ ન કરવું જોઈએ? નાગ પંચમીના દિવસે ચૂલા પર તવો ન રાખો. જ્યોતિષ શાસ્ત્રના અનુસાર નાગ પંચમીના અવસર પર ઘરમાં રોટલી ન બનાવવી જોઈએ. જો કે આ દિવસે ચૂલા પર તવો ચઢાવવાની મનાઈ છે. એવી માન્યતા છે કે રસોડામાં રોટલી બનાવવા માટે લોખંડના જે તવાનો ઉપયોગ કરવામાં આવે છે તેને નાગની ફેણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તવાને નાગની ફેણની પ્રતિરૂપ માનવામાં આવે છે. એટલા માટે નાગપંચમી પર તવાને આગ ન બતાવવી જોઈએ. તેને આગની જ્વાળાથી દૂર રાખવું જોઈએ. આ એક ભૂલ કરવાથી રાહુકેતુ જનિત દોષ અને કાલસર્પ દોષ લાગે છે. આ દોષ તમારી હસ્તીરમતી જિંદગીને તબાહ કરી શકે છે. આ ભૂલ ક્યારે ન કરો. નાગ પંચમીના દિવસે ભૂલથી પણ સાપને ન મારવો જોઈએ. નાગ પંચમી પર જમીન ખોદવી ન જોઈએ. ખેતરમાં હળ ન ચલાવવું જોઈએ. તેનાથી સાપને નુકસાન પહોંચી શકે છે. આ દિવસે સાગ પણ ન તોડવું જોઈએ. આ દિવસે સિલાઈ, અણીદાર અને ધારદાર વસ્તુઓ જેમ કે ચાકુ કે સોઈનો ઉપયોગ પણ ન કરો. નાગ પંચમીના દિવસે સાપને દૂધ પીવરાવવાની માન્યતા છે, પરંતુ આવું ન કરવું જોઈએ. વૈજ્ઞાનિક રીતે સાપ માટે દૂધ ઝેર સમાન છે.
તમે નાગ દેવતાની પ્રતિમા પર દૂધનો અભિષેક કરી શકો છો. આ દિવસો પર ન બનાવો રોટલી. નાગ પંચમી સિવાય શરદ પૂર્ણિમા, શીતળા સાતમ, દિવાળી કે ઘરમાં કોઈનું મૃત્યુ થવા પર પણ તવા પર રોટલી બનાવવી વર્જિત માનવામાં આવે છે. નાગ પંચમી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે નાગ દેવતાની પૂજા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની 5મી તારીખે આવે છે, જે વર્ષ 2024માં 9 ઓગસ્ટના રોજ છે. નાગ પંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી કુંડળીમાં હાજર કાલસર્પ દોષ દૂર થાય છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેની સાથે જ ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. આવી સ્થિતિમાં આજે આપણે આ અહેવાલમાં જાણીશું કે નાગપંચમીની પૂજા વિધિ શું છે અને તેનાથી તમને શું લાભ મળી શકે છે. નાગપંચમીની પૂજા પદ્ધતિ. સ્નાન અને શુદ્ધિકરણ. નાગપંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજા સ્થળ અને ઘરને સાફ અને શુદ્ધ કરો. પૂજા સ્થળને આ રીતે તૈયાર કરો. ઘરના પૂજા સ્થળને સરસ રીતે સજાવો. ત્યાં નાગ દેવતાની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો અથવા તમે ચાંદીની બનેલી સાપની જોડી પણ રાખી શકો છો. પૂજા સામગ્રી. પૂજા માટે દૂધ, ચોખા, ચંદન, રોલી, અક્ષત, ફૂલો, ધૂપ, દીવો અને નૈવેદ્ય, મીઠાઈની અગાઉથી જ વ્યવસ્થા કરો. નાગ દેવતાનો અભિષેક. નાગ દેવતાની મૂર્તિ અથવા નાગનાગ દંપતીને દૂધ, પાણી અને ગંગાજળથી સ્નાન કરાવો. ફૂલ. નાગ દેવતાની મૂર્તિ અથવા ચિત્ર પર ચંદનનું પેસ્ટ લગાવો અને તેમને ફૂલ ચઢાવો. ધૂપદીપ. આ પછી તમારે ધૂપ અને દીપ પ્રગટાવીને નાગદેવતાની આરતી કરવી જોઈએ. આરતી દરમિયાન ઓમ નમઃ શિવાય અને ઓમ નાગેન્દ્રાય નમઃ મંત્રનો જાપ કરો. નૈવેદ્ય. નાગ દેવતાને નૈવેદ્ય, મીઠાઈ અર્પણ કરો. ખાસ કરીને આ દિવસે તમારે નાગ દેવતાને દૂધ અને લાડુ અર્પણ કરવા જોઈએ. મંત્રનો જાપ. નાગ પંચમીના દિવસે ઓમ કુરુકુલે હમ ફટ સ્વાહા મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે.
તમારે આ મંત્રનો ઓછામાં ઓછો 108 વાર જાપ કરવો જોઈએ. નાગપંચમીની કથા વાંચો. નાગ પંચમીની કથા વાંચો અથવા સાંભળો અને પરિવારના અન્ય સભ્યોએ પણ તમને નાગ દેવતાની કથા સંભળાવી જોઈએ. જો તમે નાગ પંચમીના દિવસે નાગ દેવતાની આ પદ્ધતિથી પૂજા કરો છો તો જીવનમાં ઘણા શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. નાગ પંચમીની પૂજા કરવાથી લાભ થાય છે, ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. નાગદેવતાની પૂજા કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગે છે. તમારી સંપત્તિ ભેગી થવા લાગે છે અને તમે જીવનમાં પ્રગતિ કરો છો. ઘરમાં સુખશાંતિ આવે છે. નાગ પંચમી પર નાગ દેવતાની પૂજા કરવાથી કાલ સર્પ દોષ દૂર થાય છે અને પરિવારમાં સુખશાંતિ જળવાઈ રહે છે. નાગ દેવતાની પૂજાથી ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે. વાસ્તુ દોષ દૂર થાય છે. નાગદેવતાની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને વાસ્તુ દોષ દૂર થાય છે. સાપની પૂજા કરવાથી સ્વાસ્થ્ય અને સલામતી પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે ધાર્મિક વિધિઓ અનુસાર નાગ દેવતાની પૂજા કરવાથી સાપના ડંખ અને અન્ય ઝેરી જીવોથી રક્ષણ મળે છે. આ ઉપરાંત તમારા સ્વાસ્થ્યમાં પણ સારા ફેરફારો છે. ધનમાં વધારો. જે લોકો નાગ પંચમી પર નાગદેવતાની પૂજા વિધિપૂર્વક કરે છે તેમના જીવનમાં ધનની કમી નથી આવતી. નાગ પંચમીનો પવિત્ર તહેવાર આપણને નાગ દેવતાની કૃપા અને આશીર્વાદ મેળવવાની તક આપે છે. જો તમે આ દિવસે યોગ્ય રીતે નાગ દેવતાની પૂજા કરશો તો તમને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. નોંધ: આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ ધારણાઓ અને માહિતી પર આધારિત છે. jyotish raj આ લેખ સંબંધિત કોઈપણ ઇનપુટ અથવા માહિતીની ચકાસણી કરતું નથી. કોઈપણ માહિતી અને ધારણાઓ પર કાર્ય કરતા પહેલા અથવા લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.